ઉત્તરાયણના તહેવાર નિમિત્તે ઉત્રાણ પોલીસની કાર્યવાહી કરવામાં આવી હતી. ઉત્રાણ પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ પીઆઈ દિગ્વિજય બારડને બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે ટેમ્પોમાં દારૂ લાવવામાં આવતો હતો. રંગોળી ચોકથી ગોથણ બ્રિજ તરફ જતા ટેમ્પોને રોકવામાં આવ્યો હતો. ટેમ્પોમાં સંતાડેલ દારૂનો મોટી માત્રામાં જથ્થો કબજે કરવામાં આવ્યો છે. ઉત્રાણ પોલીસે 1464 નંગ વિદેશી બનાવટની દારૂની બોટલ અને બિયરની ટીન કબજે કર્યા હતા. ઉત્રાણ પોલીસે ટેમ્પો અને દારૂનો જથ્થો મળી 4,48,800 મુદ્દામાલ કબજે કર્યો છે. દારૂનો જથ્થો લાવનાર ઘેરીલાલ ગુજ્જરને પકડી ધરપકડ કરવામાં આવી છે. આરોપી દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો હતો તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.